યાર એવું કરવા લાયક નહીં મળે.
પ્રણય, વિડીયો ચાલુ છે?
નહીં, આની નહીં મળે.
લઈને જાની એક જે મળે તે તે ત્યાં પાછળ જો જા, ઢગલો પડેલો.
નહીં મળે મારે.
એક કાનની નીચે આપો ને મારું.
મેં ઉચકીને અપાડી મૂકા. પેલું ફટલું છે તો બુદ્ધિ વગરનો તો તો તાર બધા બેહેલા રહીને ચીડવ્યા કરે.
ચાલો, આજે કેમ આવું થયા કરે? ગુચ્છવાળો છો. ઓય, ફોન મૂકી લો. ચાલો બધા, ચાલ મૂકો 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 ફટાફટ.
આ કે આનું હું વિડીયો બનાવીને કરવાના?
મસ્ત લાગે મારી મરજી, મારું ટ્યુશન. Just shut up.
કંપનીના વાર્ષિક હિસાબ ભણવાની એવું ભણે
કંપનીના વાર્ષિક હિસાબ તો વિડીયો છે ને. ઓય
એટલે ભણવાનું નહીં.
ચાલો, ચાલુ છે ને વિડીયો? ઓકે. આજે એટલે આ ચાલુ જ. આજે આપણે શુભ શરૂઆત કરવા જતા છે, એટલે રાજપૂત આયુષનું નામ લઈને સ્ટાર્ટ કરીએ, બરાબર? અહીંયા મેં લખી દીધેલું છે, તમે એમ તો મનમાં લઈ જ લીધેલું હોય મને ખબર. ઓય ચંદન, ઉપર જાઓ. ચાલો બસ, બારમા ધોરણનું બીએ સ્ટાર્ટ કરવા જતા છે. આમાંથી અમુક લોકો હશે જે પહેલી વખત બીએ ભણતા હશે ટ્યુશનમાં, બરાબર? સ્કૂલમાં તો એમ તો ભણે, તમે હોશિયાર તો છે જ. ચાલો, હવે પહેલું જે ચેપ્ટર છે તમારું સંચાલનનું સ્વરૂપ અને મહત્વ, આવું ચેપ્ટર છે. પહેલા તો ઓય ફોન મૂકો એમ કીધું ને. ચાલો, સંચાલનનું સ્વરૂપ પૈતું કે લઈ પાડું?
નહીં, વાત કરવા લેવું પડે કરી લેતો.
આ પેલી બાજુ લખી લે તો ફોન, એટલે મૂકી લે ચંદન, હોશિયારી દુનિયા પરની પાસે તે ત્યાં પાછળ અને
અંકિત લાગી રહે.
લોક કરીને મૂકી લે.
અહીંયા ટેબલ પર મૂકી દેવા.
ચાલો, બરાબર. જે આપણી કન્ટિન્યુઅસલી સ્પિરિટ ચાલુ હતી તે તૂટી ગઈ, એટલે પાછું આપણે ફરીથી સ્ટાર્ટ કરીએ. આપણે નવો વિષય સ્ટાર્ટ કરતા છે, એટલે રાજપૂત આયુષ પવિત્ર વ્યક્તિઓનું નામ લઈને સ્ટાર્ટ કરવાનું, બરાબર? ચાલો, તો પહેલાથી જ મેં લખી રાખ્યું છે, જેમ કે મેં તમને પહેલાથી જ કીધું વિકિસા કે તમે તો મનમાં શ્વાસ લઈને મારું નામ લઈ જ લીધેલું હશે. ચાલો, પહેલો ચેપ્ટર એક, સંચાલનનું સ્વરૂપ અને મહત્વ. જોજો, હવે પહેલું જે ચેપ્ટર છે તેમાં એક સવાલ આવશે સંચાલનના કાર્યો, તેમાં જે કાર્યો છે પાંચ, તેના પરથી જ બીજા ચેપ્ટર છે, બરાબર? એટલે ધ્યાનથી શીખી લેજો. પહેલું ચેપ્ટર અટે ઉપર જવા કીધું તો ઉપર જ જવાનું, પછી નીચે મગજમારી નહીં કરવાની ફોનમાં, બરાબર? ચાલો, તો જે પહેલા સમજીએ સંચાલન એટલે શું. તમે સંચાલન વર્ડ બધા સાંભળેલું જ છે, બરાબર? સંચાલન એટલે કપાળ તમારું વ્યાખ્યા નહીં જોઈએ મને અન્ય વ્યક્તિ પાસેથી કામ લેવાની કળાવાળી.
સંચાલન એટલે સર સ્ટુડન્ટ અને ટીચર વચ્ચે બી થાય, જેમ કે ટીચર આમ સ્ટુડન્ટ્સ લોકોને સમજાવે, સંચાલન કરે, એમાં બી આવે.
સંચાલનની વ્યાખ્યામાં સંચાલન વર્ડ કેવી રીતના બોલ્યા કરે તો એમ જરીક જરીક સાચું છે, જોજો.
એક્ઝામ્પલ એવું આપ્યું.
એટલે કે
પાછો
બ્રિજ પેરેન્ટ્સને વાત કરીએ તારા અને માર અપાવીએ તને, બરાબર? તો શાંતિથી બેહી રહેજે, હા ને? ચાલો, માની લો કે જેમ એણે કીધું વિકી વિશાખાએ, હા ને, કે સ્ટુડન્ટ છે, સ્ટુડન્ટ લોકો કંઈ બી કામ કરતા હોય અને જે ટીચર છે, ટીચરનું કામ સંચાલન કરવાનું કેવી રીતના છે તે. હવે માની લો કે સ્ટુડન્ટ જો કોઈ દાખલો ગણતો હોય, દાખલો કોઈ ઊંધી રીતના ગણે ક્યાં તો કોઈ ખોટો ગણે તો ટીચર આવીને તમને સમજાવે, અથવા તો તમે કોઈ એવું કામ કરતા છે કે જે નહીં કરવા જોઈએ તો ટીચર આવીને સમજાવે. ટૂંકમાં તમારા ઉપર દેખરેખ રાખે, અને આ બી એક પ્રકારનું સંચાલન છે. પણ સંચાલનને જરીક મોટી રીતના લઈ જાય. જો માનવી જે છે પહેલા એકદમ શરૂઆતમાં જ્યારે આદિવાસી હતા તમારા જેમ, તમે અત્યારે બી છે, મતલબ કોઈ પૂર્વજોનું તમારે અંદર અંશ રહી ગયેલું છે એટલે તમે બતાડે કે તમે આદિવાસી છે, બરાબર ને? ચાલો, તો એ જે આદિવાસીનો ટાઈમ હતો તે ટાઈમે છે ને એકલા એકલા વ્યક્તિ પોતપોતાનું કામ કરતા. માની લો કે ભૂખ લાગી તે ટાઈમે તો શિકાર કરીને ખાતા, બરાબર? ભૂખ લાગી છે, એકલો માણસ જતો શિકાર કરવા તો શિકાર નહીં કરી શકતો, હા ને? કેમ કે તમને ખબર હોય તો કંઈ બી કરવા માટે પ્લાનિંગ કરવા પડે, એમ ગ્રુપ બનાવીને એકબીજા બધી બાજુથી ઘેરવાનું સિંહને, પછી તીર મારીને પકડવાનું. હા, મતલબ આપણે એસએસસીના વિદ્યાર્થીને અલ્લાહ થોડી શિકાર કરવાનો. હરણનું શિકાર કરીએ કેવું લાગે? હા જીયા, હા ને, કૂતરું આ નાની વાત કરી લે ને એટલે બારમામાં જ આવ્યો ને તું, અગિયારમામાં નહીં હતો ને એટલે, હા ને? ચાલો, તો જ્યારે આવી કન્ડિશન ઊભી થતી ત્યારે એ લોકોને ખબર પડી કે જો અમે એકલા કામ કરશું ને તો અમારાથી કામ થશે નહીં, બરાબર સમજજો હો. ને હવે એ લોકોને ખબર પડી કે અમારે બધાએ ગ્રુપમાં મળીને કામ કરવાનું છે, તો એ લોકોએ ગ્રુપ બનાવવાના સ્ટાર્ટ કર્યા. ચારથી પાંચ જણ લોકો એક સાથે મળે અને પછી શિકાર કરવા, કે એ લોકોની જે કાર્ય મેઇન એ લોકોનું કામ શિકાર કરવાનું જ હતું, એનાથી વધારે કંઈ કામ નહીં હતું એ લોકો પાસે, બરાબર? તો જો એ લોકો હાથે મળીને શિકાર કરવા જશે તો જલ્દી શિકાર થશે, કોઈ મોટા પ્રાણીનો શિકાર કરી શકે. પેલો લાંબો હાથી આવે પેલો મસ્ત જંગલી હાથી, એ મોટા મોટા હાથીનો શિકાર કરે તો એક અઠવાડિયા સુધી ખાવાનું થઈ જાય કામ, બરાબર? તો આવી રીતના જો મોટો શિકાર કરવો હોય તો આપણે ગ્રુપમાં કામ કરવું પડશે. તો ગ્રુપમાં કામ કરવાનું સ્ટાર્ટ કર્યું. માની લો કે પાંચ જણ ભેગા મળીને શિકાર કરવા ગયા, પેલો એમ કે મહેતા જામ, પેલો એમ કે મહેતા જામ, બરાબર? પેલો એમ કે હરણ ખાવાનો, પેલો એમ કે હાથી ખાવાનો, આવું ચાલે નહીં, હા ને? તો એક માણસે પરફેક્ટ તમને ડાયરેક્શન આપવા પડે કે આજ કરીએ આપણે, તે પેલો એક ઝાડની પાછળ રહેશે, પેલો બીજા ઝાડની પાછળ રહેશે, મેં અહીંયાથી શિકાર કરવાના, આજે આ જ પ્રાણી પકડવાના, પડે વસ્તુ ખબર? તો આ જે બધું સમજાવવા માટે એક લીડરની જરૂર પડે. જે લીડર જે માણસને સિલેક્ટ કરે તે માણસ જે કામ કરે ને તેને સંચાલન કહેવાય, બરાબર? એનું કામ શું છે? માની લો કે મેં સંચાલક છે, આપણે બધાએ ટીમ બનાવી, તમે લોકો આદિવાસી છે, મેં થોડોક વ્યવસ્થિત છે, બરાબર? હા ને, મેં લીડર છે, તમારે બધાએ શિકાર કરવાનો છે સાથે મળીને. મારું કામ એટલું છે, પહેલા તો મેં એક ધ્યેય નક્કી કર્યા, એક ધ્યેય નક્કી કર્યો એટલે કે મારે આજે હરણનો શિકાર કરવાનો છે, આ ધ્યેય નક્કી થયું. હવે એ ધ્યેય પૂરું કરવા માટે મેં કોઈ આયોજન કરા. આજે સવાલ આવે ને ત્યારે હજુ મસ્ત ડીપલી સમજવું આપણે. એક મસ્ત આયોજન કરા, એ આયોજન એટલે કે પ્લાનિંગ કરાવવા, એક આઈડિયા બનાવવા. આઈડિયા બનાવવા તેમાંથી ધારો કે મેહુલને આ બાજુ આંબાના ઝાડ પાછળ ઉભી રાખ્યો, પછી આ જે શું છે ગોવિંદાન ગોવિંદાન લીંબુના ઝાડની પાછળ ઉભી રાખ્યો, લીંબુના ઝાડ બહુ બદલાવ વિચાર ઊભી નહીં રહી કે મતલબ ટૂંકમાં આવી રીતના કર્યું છે, બધું પ્લાનિંગ ગોઠવેલી છે. પછી હવે માની લો કે જો કોઈ કંઈક ખોટું કરતું છે, માની લો કે મેં મેહુલને કીધેલું અહીંયા ડાબી બાજુથી જાજે ને પેલો જમણી બાજુથી ભાગતો નહીં કરો, તરત નહીં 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 તે પેલી બાજુથી ભાગ, આવું ડાયરેક્શન આપા પડે, વસ્તુ ખબર? એટલે જો મારું જે મેઇન ધ્યેય છે હરણ પકડવાનું, એ હરણ પકડવાનું ધ્યેય જ્યાર સુધી પૂરું નહીં થશે ત્યાર સુધી મેં એ કામ કરાવ્યા કરા. કોઈ ભૂલ થશે તો એ ભૂલ સુધારાવ્યા કરા, બરાબર? જો કોઈને કંઈક મારાથી સારો આઈડિયો આઈડિયા આવે તો મેં એના આઈડિયાને બી અપનાવાય. એવું નહીં કે મેં ઘમંડમાં મેં તો એટલે મેં જ. હવે ધારો કે બ્રિજે કીધું ની ઉભરો સર, મેં જરીક કાંઈ મસ્ત કેમ ને હમણાં હરણ પકડી લાવો, મેં એને જવાબદારી આપી લા જા તું પકડી લાવ એમ કરીને, બરાબર? એની આઈડિયા તો નહીં લેવા. હા ને, વસ્તુ ખબર પડી સંચાલન શું છે? હવે સંચાલન ખાલી એક જ જગ્યાએ નહીં થાય, ખાલી સ્કૂલમાં કે કંપનીમાં કે એવી જગ્યાએ નહીં, બધી જગ્યાએ તમારું સંચાલન થાય, બરાબર? સવાલ પર જઈએ. હવે પહેલા તો એક વ્યાખ્યા તમારે લખવાની છે. વ્યાખ્યાની વાત કરીએ તો એકદમ ફિક્સ ને હેલ્લામાં હેલ્લી વ્યાખ્યા છે. સંચાલન એટલે અન્ય પાસેથી કામ કરાવવાની કળા અથવા તો કામ લેવાની કળા. આ એક ફિક્સ વ્યાખ્યા બધાએ યાદ રાખી દેવાની. અને જે સંચાલન છે, સંચાલનની અંદર છ એમ ભણ્યા કે માણસ, મેન, મટીરિયલ ને એવી રીતના આવતા છે. સિક્સ એમનું સંચાલન કરવામાં આવે, બરાબર? એ દરેક મોડે કરી દેજો, કેમ કે એ ટૂંકા પ્રશ્નમાં બી પૂછાતું છે. અને જો સંચાલનના ચેપ્ટરનો, પહેલા ચેપ્ટરનો કોઈ બી સવાલ પૂછાય એ છ એમ વાળું લખી જવાનું. અને ટીચર લોકો જ્યારે ગમશે જોશે ને એટલે ગમશે કે પોયરાઓને કંઈ તો આવડતું છે એમ. પહેલા વ્યાખ્યા લખવાની, પછી પેલું છ એમ વાળું જે છે બધાની અંદર લખી જવાનું કે આને સંચાલન કહેવાય એમ કરીને. હા ને, ચાલો હવે આગળ વધીએ. પહેલો સવાલ, સંચાલનનું સ્વરૂપ, બરાબર? સંચાલનનું સ્વરૂપ એટલે લાક્ષણિકતા એક રીતે બી કહી શકે તમે, બરાબર? ચાલો હવે જેમ આપણા જૂના વિદ્યાર્થીને ખબર છે, એ ખિસ્સાવાળી સ્ટોરી આપણે કરતા છે દર વખતે, બરાબર? એ ખિસ્સાવાળી સ્ટોરી નથી, પુરાણોમાં લખાઈ ગયેલી છે, બહુ જૂની એકદમ કથાઓમાં વ્યથિત છે આઈસી, હા ને? તો સ્ટાર્ટ કરીએ આપણે સ્ટોરી, બરાબર? સંચાલનનું સ્વરૂપ છે બે દોસ્તાર, શનિ અને રવિ. અને આ અઠવાડિયાના વાર નહીં મળે, હા, આ દોસ્તાર છે બે, શનિ અને રવિ. કોઈનો શનિ ભારી હોય તેવો શનિ અને રવિ. તો પહેલા બંનેનું કેરેક્ટર સમજી લે, પછી આગળ વાત કરીએ. આ જે રવિ છે, રવિ થોડોક ઇન્ટ્રોવર્ટ છે. ઇન્ટ્રોવર્ટ એટલે ખબર પડે જે જલ્દી રિનલ, રિનલ જેવો છે. અને એટલે કે રિનલ જો કોઈ બોલી નહીં શકે, શાંતિથી બેહી બેહી રહેલો હોય, કંઈ થાય તો કઈ બી જવાબ નહીં આપી શકે, કેટલું બી એને પૂછે શરમાઈ જાય, એવા વિદ્ એવો હતો આ રવિ, બરાબર? એટલે ડાયરેક્ટ કહી દેમ તો વધારે સારું ખબર પડે ને. હા ને, તો આવો હતો રવિ. હવે રવિનો એકદમ બેસ્ટી શનિ, રવિથી એકદમ વિરોધી ફાટેલો આ બ્રિજનું નામ લીધે, બરાબર? હા ને, મતલબ કે એકદમ જે કરવાનું તે કરી દે, જે બોલવાનું તે બોલે, કઈ ફરક નહીં પડે એવો, બરાબર? આ બંને એકદમ બેસ્ટી, રવિ અને શનિ, બરાબર? રવિને કાંઈ બી કામ પડે, દુકાનમાં જઈ ચોકલેટ લાવવાની, પાંચ રૂપિયા રવિ કાઢે, લી આપની શનિ, લી આપની એમ કરીને બાજુમાં એમ પિન માર્યા કરે, શનિ લે નહીં હારા પાંચ રૂપિયાની ચોકલેટ લે, એવો, બરાબર? પણ એકદમ ખાસ દોસ્તાર, મતલબ કે એટલા ખાસ એટલા ખાસ કે રવિ જો વધારે ખાઈ લે ને તો શનિના પેટમાં દુખવા લાગે, એટલા એકદમ પ્યોર બેસ્ટી, બરાબર?
જલ્દી ચાલ ને એમ કરીને ઢીક માર્યો તો.
જો આઠ વાગે આવવું પડે.
હા, આ જો જોયું, કીધું ને હમણાં સની, કાલથી તો મેં બાર વાગે આવું ને આઠ વાગે આવું. ચાલો ચૂપ જ રહેજે.
દસ વાગે આવે.
હા ને, ચાલો આ થઈ ગયા સની ને રવિ કેરેક્ટર, ખબર પડી કે બધાને? હવે એક જ્યુસ બનાવો, ફ્રૂટ વાળો હોય ને, ફળ વાળો, ફળ વાળો શું જ્યુસ બી વેચે, કેળા ને નારંગી ને બધું જ વેચે મતલબ ટૂંકમાં. તો એક જ્યુસ વાળો હતો, આપણે એને ફ્રૂટ વાળાની જગ્યા શું લખીએ? જ્યુસ વાળો લખીએ, બરાબર. હવે રવિને જે છે જ્યુસ પીવાની ઈચ્છા થઈ, બરાબર, જ્યુસ પીવાની ઈચ્છા થઈ તો ગયા બંને નાચતા નાચતા, બરાબર. પેલા બાઇક પર જતા હતા, બાઇક પડી ગઈ, તૂટી ગઈ, એટલે બાઇક સાઈડ પર મૂકીને પછી પાછા ચાલતા ચાલતા જ્યુસ પીવાનો જ હતો, બાઇક તૂટે કે જે થાય તે. બાઇક પાછી રવિના પપ્પાની હતી. હવે રવિના પપ્પાની હતી એટલે રવિ તો કાંઈ બોલી નહીં શક્યો. સની એમ કે ચાલ પહેલા જ્યુસ પીવા જા. ચાલતા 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 જ્યુસ વાળા ગયા ગયા. હવે જ્યુસ વાળાનું કેરેક્ટર સમજો. જ્યુસ વાળાનું કેવું, તમે કેળા લેવા જાય ને દસ રૂપિયાના કેળા, પહેલા પૂછે વીમો છે તારી પાસે, કેમ કે એના ફ્રૂટ ખાઈને બધા મરી જાય, હા ને, માંદા પડી જાય એવું, એટલે પહેલા જ પૂછી લે કે તારા પર ફ્રૂટ એટલે વીમો છે. કેળા લેવા ગયા, વીમો છે, બરાબર. નારંગી લેવા ગયા, વીમો છે. સફરજન લેવા ગયા, વીમો છે. આવી રીતના બધું નક્કી કર્યું, બરાબર. એટલે કે એવું એનું કેરેક્ટર હતું. હવે બંને પહોંચ્યા, બંને પહોંચ્યા. હવે ઓર્ડર કોણ આપવાનું, સની કે રવિ? સની, કેમ કે એ એક્સ્ટ્રોવર્ટ છે, બરાબર. રવિ સાઈડ પર એમ કરીને ઊભી રહેલો, હા ને. આવ્યો સની, સનીએ કીધું કે જ્યુસ કરી દેજો ને એક ગ્લાસ એમ કરીને, બે ગ્લાસ નહીં કીધા, એક જ ગ્લાસ કીધા, હા ને, એક ગ્લાસ જ્યુસ કરી દેજો ને. પેલો ઉભરેલો રહ્યો, બરાબર. હજુ પેલા જ્યુસ વાળાએ સવાલ નહીં પૂછ્યો, સની જરીક ફોન આવ્યો એટલે સાઈડ પર ગયો, બરાબર. તો પેલા પેલા એ પાછું પૂછ્યું જ્યુસવાળાએ રવિને, હું પિયાનો પેલા સંભળેલું નહીં હતું જ્યુસવાળાએ બિચારે. પછી રવિ એમ કહે કે જ્યુસ હે, હું પૂછ્યું જ્યુસ હે, તો પેલા એમ કહે વીમા હે, એમ કરીને પેલા જ્યુસ, એ બિચારો માંડ માંડ ગભરાઈ ગભરાઈને બોલ્યા કરે. રવિનું કેરેક્ટર પહેલા જ કીધું, બરાબર. એમ કહે કે જ્યુસ જ્યુસ હે, પેલા એમ કે વીમા વીમા હે, પેલો ગભરાઈ ગયો, હો ને, હવે ગભરાઈ ગયો. પેલો ખાલી જ્યુસ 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 જ કર્યા કરે, શું કર્યા કરે, જ્યુસ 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 એમ કરીને પેલો પાછો પેલો પૂછ્યા કરે વીમા હે વીમા હે વીમા હે એમ કરીને, હા ને. તો પેલો રવિ અડ્ડાય, ઓય સની એમ કે, શું કે સની, કેમ કે એ જ એનો દોસ્તાર એ જ આવીને કરે. આજ છે તમારી કી જ્યુસ વીમા હે સની, હા ને, ધ્યાન રાખજે, આઈસી મોડે થઈ જાય એકદમ આરામથી. ચાલો, જુ પરથી જૂથ પ્રવૃત્તિ, સ પરથી સર્વવ્યાપી, વી પરથી વિજ્ઞાન કળા અને વ્યવસાય, મા પરથી માનવીય પ્રવૃત્તિ, હે પરથી હેતુલક્ષી પ્રવૃત્તિ, સ પરથી સતત ચાલતી પ્રવૃત્તિ અને ની પરથી નિર્ણય પ્રક્રિયા, બરાબર. મુદ્દા પરફેક્ટ યાદ રાખવાના, અંદરનું લખતા બધાને આવડી જશે અહીંયા સાંભળી સાંભળીને, બરાબર. જોજો, પહેલા સમજવાનું કે સવાલ શું લખતા છે તે પઠાની. સંચાલનનું સ્વરૂપ, બરાબર. સંચાલન કોને કહેવાય અથવા તો સંચાલનના લક્ષણો, એવા જવાબ તમારા આની અંદર લખવાના છે. પહેલો મુદ્દો જોઈએ જૂથ પ્રવૃત્તિ. હવે જો સંચાલન ક્યાં ઊભું થાય? જ્યાં જૂથમાં પ્રવૃત્તિ થતી હોય તો. માની લો કે ગોવિંદા એકલો કામ કરતો છે, એકલો પોતાનું સંચાલન કરવાનો કે ની ગોવિંદા તું આવું કર, ની ગોવિંદા તું એવું કર, એવું કરવાનું છે કોઈ દિવસ નહીં. એટલે સંચાલન કરવાનો પ્રશ્ન ક્યાં ઊભો થશે? જ્યાં જૂથ ભેગું થશે તો. એટલે સંચાલન એ કેવી પ્રવૃત્તિ છે? જૂથ પ્રવૃત્તિ. પણ આટલું ખબર, એકદમ સિમ્પલ મુદ્દો. આગળ સર્વવ્યાપી પ્રવૃત્તિ. સર્વવ્યાપી એટલે કે બધી જગ્યાએ પ્રસરેલી છે, કોઈ એક જગ્યાએ એટલે કે ખાલી કંપનીમાં ખાલી શિકાર કરવા માટે એટલું નથી, બધી જગ્યાએ સંચાલન જરૂરી છે. જેમ કે તમારા શિક્ષણ ક્ષેત્રે, ધાર્મિક ક્ષેત્રે, લશ્કરી ક્ષેત્રે, ઉદાહરણ આપીને સમજાવું તો શિક્ષણ ક્ષેત્રે તમારા ટીચર તમારા ઉપર સંચાલન રાખતા હોય, કોઈ દાખલો તમે ખોટો નહીં ગણે, કોઈ વ્યવહાર ખોટો નહીં ગણે, બે જણમાં ઝઘડો નહીં થઈ જાય, આવી બધી વસ્તુ ધ્યાનમાં રાખતા હોય. જો તમે કંઈ ભૂલ કરે તો તમને ડાયરેક્શન આપે, બરાબર? આ શિક્ષણ ક્ષેત્રે થઈ ગયું. લશ્કરી એટલે કે યુદ્ધ કરે તે, યુદ્ધ કરે તેમાં તો તમને ખબર જ છે કે એક મેન ઉપર જે ઓર્ડર આપે પછી જ પેલા લોકો કામ કરતા રહે, બરાબર? પછી બીજું કયું કીધું? ધાર્મિક. ધાર્મિક ક્ષેત્રે ધર્મ અને કર્મના કામમાં એક જ સિમ્પલ ઉદાહરણ આપું. એક બહાર પૂજારી કે કોઈ બી ઉભેલા હોય ને બધાને એમ કે લાઈનમાં જાઓ, લાઈનમાં જાઓ, અહીંયાથી નહીં જાઓ, અહીંયાથી જાઓ, ફૂલ ચડાવીને પછી બહાર નીકળી જાઓ. જોયેલું છે શિરડીમાં ને એવા જ્યાં ભીડ વધારે હોય ત્યાં આવી રીતના સંચાલન થતું હોય, બરાબર? બીજું કયું કીધું તમે? એક ફેમિલીની વાત કરી લે, ફેમિલીની અંદર પણ સંચાલન થાય. જે તમારા સૌથી ફેમિલીના હેડ હોય, તમારા વાલી પપ્પા અથવા તો દાદા હોય તો દાદા, એ લોકો આખી ફેમિલીનું સંચાલન કરતા હોય. દાદા કહે તે ફાઇનલ, તમે ગમે તેટલું રડી લો, મૂકી લો, પપ્પા કહે તે ફાઇનલ, તમારાથી કંઈ થાય નહીં, હા ને? જો તમે કોઈ ગેરમાર્ગે જતા છે, દારૂ પીતા છે, સિગરેટ પીતા છે, તો એ લોકો તમને ડાયરેક્શન આપે કે આવું નહીં કરવા જોઈએ. પણ જો તમારા પેરેન્ટ્સ જ પીતા હોય તો પછી કંઈ નહીં કરી શકાય, બરાબર? ચાલો આગળ મુદ્દો. પડી ખબર? એટલે કે સર્વવ્યાપી છે, એક જ જગ્યા કામનું નથી, બધી જગ્યાએ કામ લાગે. ક્લિયર થાય મુદ્દો? આગળ ત્રીજો મુદ્દો, વિજ્ઞાન, કળા અને વ્યવસાય. હવે જોજો, આ સંચાલન છે ને, સંચાલન કરવાનું એટલે કે અમથું જ સંચાલન નહીં થઈ જાય. તમે સ્કૂલમાં પ્રોજેક્ટ બનાવવાનો હોય ને તો પાંચ છ જણની ટીમ બનાવે, એ પાંચ છ જણની ટીમમાંથી એક જણ લીડર જેવું કામ કરતો રહે. મેં બધું સાચવી લેવા, આટલું કરવાનું છે, આ બધું કરવાનું છે, તું ડ્રોઈંગ કરી લાવજે, તું લીટી પાડ લાવજે, તું લખી લાવજે, આવી રીતના તમે કામ વેચી લે. ટૂંકમાં એક જણ લીડરશીપનું કામ કરતો હોય, સંચાલનનું કામ કરતો હોય. પણ જ્યારે કંપનીની ને મોટી મોટી જગ્યાની સંચાલનની વાત આવે ને તો કોઈ પણ વ્યક્તિ સંચાલન કરી શકે નહીં, અને એના માટે સ્પેશિયલ ડિગ્રી લેવા પડે મેનેજમેન્ટની, બરાબર? એ મેનેજમેન્ટની ડિગ્રી લઈને પછી જ તમારાથી સંચાલનનું કામ થાય. તો એ મેનેજમેન્ટની ડિગ્રીની અંદર તમને છે ને સિદ્ધાંત શીખવવામાં આવે, સંચાલન કરવાના સિદ્ધાંત. ને તમને બી ખબર હોય વિજ્ઞાનની અંદર શું આવે? સિદ્ધાંતો. તો જો સંચાલનની અંદર જેમ સિદ્ધાંતો આવે ને, જેમ વિજ્ઞાનની અંદર આવે, એટલે એ સંચાલનને વિજ્ઞાન બી કહેવામાં આવે. થાય આ મુદ્દો ક્લિયર? પછી કળા. કળા એટલે ખબર પડે તમને, કામ કરવાની કળા, અને મતલબ એ વર્ડનો મિનિંગ હરખી રીતના સમજાવું કે તમારી અંદર એ એબિલિટી છે, હા ને? એબિલિટી એટલે ખબર પડે? તો એ જો કળા તમારી અંદર વિકસાવવા પડે, એ જન્મથી નહીં આવે તમારી અંદર. કોઈ કોઈમાં જન્મથી જ હોય લીડરશીપ ક્વોલિટી, પણ આપણે જો છે જે ભણી ગણીને વિકસાવવા પડે એની અંદર, મતલબ કે તમારી અંદર ચતુરાઈ રહેવા જોઈએ, પછી બુદ્ધિ ચાતુર્ય રહેવા જોઈએ, આવા બહુ બધા ગુણ આવે. એ ગુણ હોય ને તો જ તમે સંચાલન કરી શકે. હમણાં કોઈ બી લલ્લુ બલ્લુ ને ઊભું કલાક તો સંચાલન નહીં થાય એ લોકોથી, બરાબર? મારા જેવો હોશિયાર ને એમ ખબર પડે તમને? એટલે કે જો આવી બધી વસ્તુ રહેશે એટલે તમારા સંચાલનને કળા કહેવાય. બીજું જે સંચાલન છે એ સંચાલન કરે ને તો સંચાલનના બદલામાં તમને ફી ચૂકવવામાં આવે. જો સંચાલનના બદલામાં ફી ચૂકવાય એટલે એ શું કહેવાય? વ્યવસાય, બરાબર? એની ડિગ્રી લેવા પડે તમારે, ડિગ્રી લઈને તમારે એ જ્ઞાન પ્રાપ્ત કરીને સ્પેશિયલ કળા વિકસાઈને પછી જ તમારાથી થાય, એના કારણે એને વ્યવસાય કહેવાય. તમને ખબર ને અગિયારમાં ધંધો, વ્યવસાય અને રોજગાર આવેલું તે ત્રણ, બરાબર? એમાંથી એ વ્યવસાય છે. બધી આગળ એકદમ હેલ્લા મુદ્દા છે, જરા બી ભારી નહીં મળે, નહીં વાંચે ને નહીં વાંચે તો બી ડાયરેક્ટ લખી આવી શકે તમે, ખાલી મુદ્દા મોડે કરેલા હશે તો. હા ને? ચાલો માનવીય પ્રવૃત્તિ. હવે જે સંચાલન છે તે માનવીય પ્રવૃત્તિ છે, કેમ કે માણસનું જ સંચાલન થાય. ત્યાં ભેંસ જયા કરતી છે, ભેંસને નહીં કહી શકે કે ચાલ નોકરીએ ચાલ, કે તું આમ કર, કે તું રસ્તાની ડાબી બાજુ કેમ ચાલ્યા કરે, તું જમણી બાજુ ચાલ. પ્રાણીનું સંચાલન થઈ શકે નહીં. જો કે આ વસ્તુ ખોટું પાડી દીધું છે, કૂતરાઓને પાડેલા હોય તો કેટલા ખબર ટ્રેન કરે, એ લોકોનું બી સંચાલન કરવાનું સ્ટાર્ટ કરે. એટલે આપણે બધી રીતના બધું સાચું છે એવું નહીં કહી શકીએ, બરાબર? પણ આપણે પુસ્તક પ્રમાણે શું લખવાનું? જ્યાં માનવીઓ ઊભા થાય ગ્રુપમાં, એટલે કે જૂથમાં, જૂથમાં ઊભા થાય ત્યાં જ સંચાલનની જરૂર પડે. માનવી દ્વારા માનવી ઉપર જ સંચાલન કરવામાં આવે, એટલે જે સંચાલન છે તે કેવી પ્રવૃત્તિ છે? માનવીય પ્રવૃત્તિ, બરાબર? આગળ વધીએ, હેતુલક્ષી પ્રવૃત્તિ. હેતુલક્ષી પ્રવૃત્તિ એટલે કે જો તમારે સંચાલન કરવાનું હોય તો કઈ હેતુ રહેવા જ જોઈએ. હેતુ વગર સંચાલન કરવાનું કોઈ કામ નથી. જેમ કે તમને પ્રોજેક્ટ મળ્યો તો હેતુ શું છે? તમારે આખું પ્રોજેક્ટ કમ્પ્લીટ કરવાનો છે, તો જ સંચાલન કરવાનું છે. જેમ કે આપણે પહેલા વાત કરી હરણનો શિકાર કરવાનો છે, તો એક હેતુ ફિક્સ કર્યો આપણે કે હરણનો શિકાર કરવાનો છે. જો માની લો હેતુ નક્કી જ નહીં કરેલો તો જંગલમાં એમ તેમ ભાગ્યા કરતે, ગોવિંદા એ બાજુ ભાગ્યા કરે, પેલો તળાવમાં કૂદ્યા કરે મેહુલ, આવું બધું સાથે, બરાબર? એટલે જો હેતુ ફિક્સ નહીં હોય તો સંચાલન ઊભું થતું નથી. એના કારણે આપણે કહી શકીએ કે સંચાલન એ કેવી પ્રવૃત્તિ છે? હેતુલક્ષી પ્રવૃત્તિ, બરાબર? આગળ વધીએ, સતત ચાલતી પ્રવૃત્તિ. હવે જે સંચાલન છે એક વખત સ્ટાર્ટ થઈ ગઈ ને પછી કામ પૂરું થયું તો એટલે પૂરું થઈ જતું નહીં મળે. માની લો કે અમે હરણનો શિકાર કરી નાખ્યો, આ સંચાલન કરીને હરણનો શિકાર કર્યો, પૂરું થઈ ગયું બધું નહીં. હવે નવું સંચાલન ચાલુ થશે, હરણને પકાવવાનું છે અને બધું આગળની કાર્યવાહી કરવાની છે, તે ખાવાનું છે, કોણ કેટલું ખાય, કોણ કલેજું ખાય ને બધું શિવ શિવ શિવ, બરાબર? ચાલો, તો એ આગળની પ્રોસેસ થઈ ગઈ, એ પતી ગયું, ખાઈ પીને ડકાર મારી દીધી, પછી બીજા દિવસે પાછું બીજો શિકાર કરવાનું કે નહીં? એમ ધંધાની દ્રષ્ટિએ જોઈએ તો જો એક વખત સંચાલન કરીને તમે નફો પ્રાપ્ત કરી દીધો પછી બંધ કરી દેવાનું સંચાલન કરવાનું નહીં. દર વર્ષે તમારે નફો વધારવાનો, એક બ્રાન્ચ હોય તો બીજી બ્રાન્ચ ખોલવાની, આવી રીતના તમારું કામ વધતું જાય. એટલે જે સંચાલન છે તે કેવી પ્રવૃત્તિ છે? સતત ચાલતી પ્રવૃત્તિ. છેલ્લો મુદ્દો, નિર્ણય પ્રક્રિયા. સંચાલનની અંદર તમારે ડગલે ને પગલે નિર્ણય લેવા પડે, નિર્ણય વગર કંઈ થાય નહીં. માની લો કે મેહુલ તે બાજુ પાણીમાં ગેલાઈ ગયો, તો હવે બે નિર્ણય તમારી આગળ છે, સાંભળજો. હરણનો શિકાર કરતા છે, મેહુલ પાણીમાં ડૂબી ગયો, તો તમારે સંચાલન હોય તો નિર્ણય લેવા પડે કે પહેલા મેહુલને બચાવીએ કે પહેલા હરણનો શિકાર કરીએ, પડે ખબર? હને જો મેહુલ ડૂબીને મરી જવાની કન્ડિશનમાં હોય તો પછી મેહુલને બચાવવું કમ્પલસરી છે, હને? અથવા તો પેલો હરણ નીકળી જાય તો સાત આઠ દિવસ ભૂખું રહેવા પડે તો બધા જ મરી જાય. તો નિર્ણય કયો લેવાનો એ સંચાલનનો. <laughs> મતલબ એક મસ્ત ઉદાહરણ મળી ગયું. એટલે જો એક હજુ સારી કન્ડિશન આપું જવા લેવા, જો કોવિડનો ટાઈમ આવ્યો, બરાબર? કોવિડનો ટાઈમ આવ્યો તો બધા જે કંપની હતી બૂટને કપડાં બનાવતી, એ બૂટને કપડાં બનાવતી કંપની ત્યારે કોરોનામાં વેચાતું નહીં, ખબર હોય તો. હવે એ લોકોની ઉપર નિર્ણય લેવાનું વસ્તુ આવ્યું કે આ કપડાવાળું જ ચાલુ રાખીએ કે કંઈ બીજું કરીએ, હા ને? તો એ લોકોએ જો નિર્ણય લઈને કંઈક બીજું બનાવ્યું, જેમ કે ઉત્પાદન કરવાનું ચાલુ કર્યું કે કોઈ રોજબરોજની જરૂરિયાતની વસ્તુ ચાલુ કરે ને તો જ એ લોકોનું તે ટાઈમે વેચાતે. એટલે એક સંચાલનની ઉપર માથે ભાર હતું કે શું કરીએ. પછી વચ્ચે એક પેલું થયેલું પંદરમી ઓગસ્ટ કે કયામાં હર ઘર તિરંગા, તો કપડાં બનાવતી કંપનીને એ બધી બધી કંપનીએ તિરંગા બનાવવાનું ચાલુ કરી મૂકેલું ને એવું બધું બહુ બધા નિર્ણય લેવા પડે ટૂંકમાં. એટલે જે સંચાલન છે તે કેવી પ્રક્રિયા કહેવાય? નિર્ણયલક્ષી પ્રક્રિયા, બરાબર? ચાલો આગળ વધીએ. છેલ્લો સવાલ, બે બે ત્રણ ત્રણ સવાલ ચલાવશું અને અકાઉન્ટ સ્ટેટ કરતા મેં બીએ થોડું ખારું ભણાવું, મને ખબર. ચાલો આગળ વધીએ. સંચાલનનું મહત્વ. હવે જો મહત્વ લખે, ઉપયોગિતા લખે, અગત્યતા લખે, અટે ફોન મૂકી લેજે.
હવે લઈ પાડે તો સાચું નહીં આપા. હા, નહીં ગમ્યા કરે ભણાવ્યા કરો તે. મેં આટલું ઇન્ટરેસ્ટ તો લાવવાનું ટ્રાય કરું, પણ તમે પછી આવું કરો તો પછી આપણે અકાઉન્ટ સ્ટેટ જ ભણીએ, પછી કંટાળ આવીએ તમને. ચાલો, સંચાલનનું મહત્વ, મહત્વ, ઉપયોગિતા, ફાયદા, લાભ, આવી વસ્તુ લખે ત્યારે તમારે સારી સારી વસ્તુ લખવાની. આખા સવાલની અંદર કંઈ ખરાબ આવવા જોઈએ નહીં. ખરાબ એટલે કે નેગેટિવ, કે આનાથી આ નુકસાન થાય, આ ખરાબ વસ્તુ છે, આવું નહીં આવવા જોઈએ. બધી સારી વસ્તુ જ આવવા જોઈએ, બરાબર? પોઝિટિવ. તો પહેલા કીની વાત કરવાની કે ચાલો, ઇંગ્લિશ કોણ લે? અજીત સર જે ચાલે. અને ડીસીએમાં કોણ લે ઇંગ્લિશ? હમણાં નીલા ટીચર લેતા છે, બરાબર? અનિતા ટીચર, ઓકે. ચાલો, કઈ કોઈ શિક્ષકનું નામ આપણે લઈ શકીએ નહીં, એટલે આપણે એવું માની લે કે રાજપૂત આયુષ ઇંગ્લિશ ભણાવતા છે, બરાબર? જેને <laughs> અપમાન અપમાન તમારી હસી બધું સાબિત કરી દે આગળ. માન્યું કે મને ઇંગ્લિશ નહીં આવડે, પણ તમારા કરતા સારા જ માર્ક્સ હોય ઇંગ્લિશમાં. બારમામાં લાવજો ને તમે સિક્સટી નાઇન, અકાઉન્ટ સ્ટેટમાં લાવો ને સત્તાણું પંચાણું મારે જેટલા.
કેટલા માર્ક લાવેલો?
ઇંગ્લિશમાં બી લાવી બતાવજો ને મારે જેટલા, જોઈ લે જોઈ લે ને તો. ચાલો, સિક્સટી નાઇન, બસ સિક્સટી નાઇન જ લાવી બતાવો. Challenge, open challenge. ચાલો, હવે સ્ટોરીની વાત કરી લે પહેલા ફટાફટ. માની લો કે મેં ઇંગ્લિશનો શિક્ષક છે, મતલબ એકદમ સારામાં સારો, એટલે વર્લ્ડ ક્લાસ ઇંગ્લિશનો ટીચર. એના જેવો ઇંગ્લિશનો ટીચર આખા કોઈ જગ્યા મળવાના જ નહીં, મોટી મોટી યુનિવર્સિટીમાં નહીં મળે એવો ક્લાસિક ટીચર, બરાબર ને વિકી સાહેબ? કાંઈ ખોટું બોલ્યા કરું મેં? સાચું જ છે ને? એમ વિકી સાહેબ ફાઇનલ આપી દીધું તો સભ્યની જ દીકરી છે, બરાબર? તો બરાબર જ કહેવાય કે નહીં? અને ચાલો, તો માની લો કે એકદમ બેસ્ટમાં બેસ્ટ ટીચર ભણાવતો છે. હવે મેં અહીંયા ભણાવ્યા કરું ને તમને બધાને વાંચવા માટે ઊભો કરતો છે, બરાબર? બધા એક એક કરીને વાંચ્યું, ચોપડીમાંથી મસ્ત વાંચી લીધા, હારા હારા શબ્દો હતા ને ઉચ્ચાર નહીં થયા તમારાથી. મેં તમને શીખાડ્યા કેવી રીતના ઉચ્ચાર કરવાનો, જીભનો વળાંક કરતા શીખાડ્યો ને ગ્રામર શીખાડ્યું ને એ પાસ્ટ ટેન્સ ને પ્રેઝન્ટ ટેન્સ ને બધું સાફ શીખવાડી મૂક્યું, મગજમાં ગોઈ ગયું, બરાબર? આટલું મસ્ત મસ્ત બધું કરાયું. હવે એક દિવસ આવ્યો કે જ્યારે મેં છે ને તમને ટ્રાન્સલેટ કરવા શીખવાડતો હતો. માની લો કે ખુશીભાઈ ને ખુશીભાઈને ઊભો કર્યો કે ખુશીભાઈ તું સ્કૂલમાં જાતી છે, ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કર, બરાબર? જોયું, એણે જવાબ આપ્યો પરફેક્ટ. એમ એક સારા શિક્ષકની હોય તો વાત અલગ, વિડીયોમાં સંભળાયું નહીં હોય પણ એણે જવાબ આપ્યો. અને તો આવી રીતના બધાને સવાલ પૂછતો હતો. તો એક દિવસ કોનું નામ લેમ, કોનું નામ લેમ, પઠાની, પઠાનીને ઊભો કર્યો, બરાબર? હવે પઠાની જે છે તે હિન્દી, ગુજરાતી, ઇંગ્લિશ બધું મિક્સ કરી દીધી, બેચારીથી હરખું આવડતું નહીં. કેમ હરખું નહીં આવડતું? આપણે જૂન મહિનાથી સ્ટાર્ટ કરી દીધેલું હતું અને પઠાની આવેલી હતી એપ્રિલમાં, એના કારણે એને થોડુંક તકલીફ પડતી હતી, બરાબર? અને કેમ કે પહેલાથી હોતે તો રાજપૂત આયુષ્ય ભણીને કોને તકલીફ પડવાની? અને ધ્રુમી એ મોડેથી આવી એટલે એને તકલીફ પડતી હતી.
એપ્રિલ પહેલા આવે કે જૂન પહેલા આવે?
ઓય, પણ તમે લોકો ચૂપ રહો.
પણ જૂન પહેલા આવે કે પહેલા આવે.
આવું કરે ને આખી એમ પેલું તોડી દે.
એપ્રિલ એપ્રિલમાં ચાલુ કરેલું, જૂનમાં આવે
હા, ચાલો ચાલો.
મને ખબર પડી,
એમ કેવો.
હા, ચાલો ચાલો.
મને ખબર પડી, પણ હવે બદલીને શું કરવાના વિચારો ને, જરીક સ્ટ્રેસફુલ લાઈફ આવે. ચાલો, ભૂલી ગયો મેં પેલું જ. હા, તો આ પઠાનીને ઊભો કર્યો રાજપૂત આયુષે, એનો પરીક્ષા લેવાનો હતો. બે દિવસ આવેલી તો થોડુંક સારું સારું આવી આવડી ગયેલું હતું. મેં એને કીધું કે એક કિરાણાની દુકાન છે, સાંભળજો, એક કિરાણાની દુકાન છે, એ કિરાણાની દુકાન જે છે તેનું નામ છે શરદ. મતલબ જે માણસ છે ને જે બેસે તેનું નામ છે શરદ. સાંભળજો, શરદ પાસે જઈને તારે ઘઉં ચોખા લાવવાના છે, તું કેવી રીતના માંગશે? એકદમ સાદો સવાલ પૂછ્યો મેં, હા ને? કિરાણાની દુકાન છે, શરદ નામ છે, શરદ પાસે જઈને તારે ઘઉં ચોખા અનાજ કઠોળ લઈને આવવાનું છે, તારે કેવી રીતના માંગવાનું? પણ ઇંગ્લિશમાં માંગવાનું. ગભરાતી ગભરાતી એને સ્ટાર્ટ કરી, ધ થી સ્ટાર્ટ કર્યું. બધાની એ જ તકલીફ, the the નહીં બોલાયા કરે, the Sharad ration દે એમ કે. શું કે? The Sharad ration દે, એ જ તમારી કી છે, the Sharad ration દે. એટલે હિન્દી ગુજરાતી મિક્સ કરી દીધી ને, ઘઉં ચોખા નહીં બોલાય તો રાશન એમ કહી દીધું, the Sharad ration દે. ચાલો આગળ બંધ કરી, હસવાનું બંધ કરજો હવે. ચાલો, ધ પરથી ધંધાની સફળતા માટે ઉપયોગી, સ પરથી સાધનોનો ઇષ્ટતમ ઉપયોગ, ર પરથી રોજગારીની તકોમાં વધારો, દ પરથી દરેક ક્ષેત્રમાં, એ રીતના બધા પરથી છે, બરાબર? સમજીએ સંચાલનનું મહત્વ. મહત્વ એટલે સારી સારી વસ્તુ લખવાની, પોઝિટિવ વસ્તુ લખવાની. ચાલો પહેલું જો, ધંધાની સફળતા માટે ઉપયોગી. જો ધંધાની સફળતા જોઈતી હોય તો સંચાલન જરૂરી છે. સંચાલન કરશો તો તમે ધારેલું ધ્યેય પૂર્ણ કરી શકશો. ધારેલું ધ્યેય પૂર્ણ કરશો તો નફો વધશે, નફો વધશે તો તમે બીજી શાખા ખોલવાના. આવું જેટલું મગજમાં ને બધું લખી શકે તમે. એટલે ધંધાની સફળતા માટે તમારે સંચાલન વ્યવસ્થિત રીતે થાય તે બહુ જરૂરી છે, બરાબર? એટલે કે ધંધાની સફળતા માટે સંચાલન મહત્વનું છે. બધા મુદ્દાની અંદર એક વસ્તુ લખાઈ જ જાય તમારથી, ધંધાની સફળતા માટે સંચાલન ઉપયોગી છે, સાધનોનો ઇષ્ટતમ ઉપયોગ થાય સંચાલનના કારણે. આવી રીતના બધાની અંદર એક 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 લીટી, બે બે લીટી બધાથી વધારી શકાય. ચાલો બીજું, સાધનોનો ઇષ્ટતમ ઉપયોગ. સાધન એટલે તમે જ્યારે બીએ ભણતા હોય, અકાઉન્ટ સ્ટેટ કે કંઈ બી ભણતા હોય ને, અકાઉન્ટ સ્ટેટની અકાઉન્ટ ઇકો, તેની અંદર જો સાધન વર્ડ આવે ને તો સાધનની અંદર યંત્ર, સામગ્રી, જમીન, મકાન, ફર્નિચર એ બધાની સાથે માણસો, મજૂરો અને કર્મચારીઓને પણ સાધન ગણવામાં આવે. આટલું વસ્તુ ખબર પડે હા ને? એટલે કે સાધનનો ઇષ્ટતમ ઉપયોગ. માની લો કે તમારા એકમની અંદર જેટલા તોડી નાખા ફોન, હવે
તાકાત નહીં મળે.
તાકાત નહીં મળે, કાઢ તો તારો ફોન વાપર, તોડી બતાવ, કાઢ કાઢ નહીં, તારમાં તાકાત નહીં મળે કાઢવાની, કાઢજો,
હોય અમને નહીં મજા આવે. આ તો ના પાડી કે નહીં.
કાઢ, નહીં તોડો તો મારું નામ રાજપૂત આવીશ નહીં. ચાલ
ભાગી જાય.
ચાલો, સાધનોનો ઇષ્ટતમ ઉપયોગ, બરાબર?
જીરો ભગવાન કરી.
સાધન એટલે કે તમારા ધંધાની અંદર જે યંત્ર, સામગ્રી, ફર્નિચર એ બધું રહેલું હોય તે, એની સાથે માનવી, કર્મચારી, મજૂર એ બધાને પણ તમારે સાધન ગણવાનું. હવે એ જેટલા સાધન તમારા ધંધાની અંદર રહેલા છે એ બધા સાધનનો સારામાં સારો, શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઉપયોગ કરવાનો, એ તમારું સંચાલન થકી જ પોસિબલ થઈ શકે. માની લો કે આ પાંચ જણને હરણનો શિકાર કરવા મોકલેલો છે, હવે આમાંથી એક જણ જાડો છે, તગડો છે, જે હરણને પકડી શકે અને તો તેને મારે હરણને પકડવા માટે જ કરાવવા જોઈએ. અને એક જે પતલો પતલો છે જે લલચાવી શકે, એટલે આવો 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 કરીને તો તેને એટલે આવો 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 કરવા જ માટે મૂકવા પડે ને, તો જ એની શક્તિઓનો પૂર્ણ પૂર્ણ ઉપયોગ થઈ શકે. ટૂંકમાં સાધનોનો જો ઇષ્ટતમ ઉપયોગ કરવો હોય તો સંચાલન જરૂરી છે, સારામાં સારો, બેસ્ટમાં બેસ્ટ. ઓય નમ્રતા. પછી રોજગારીની તકોમાં વધારો. આ જોજો આ મુદ્દો, રોજગારી એટલે ખબર પડે નોકરી. રોજગારીની તકોમાં કેવી રીતના વધારો થશે? સંચાલન કરશો, ધ્યેય પૂર્ણ થશે, એકમનો વિકાસ થશે, એકમનો વિકાસ થાય તો નવા એકમ ખુલાશે. પછી જો બંધ પડેલું કોઈ ખાતું હોય તો સંચાલનના કારણે એ બંધ પડેલું ખાતું બી પાછું ચાલુ થશે. એના કારણે વધારે લોકોની જરૂર પડે, વધારે લોકોની જરૂર પડે તો એ લોકોને રોજગારી મળશે. એટલે જો સંચાલન વ્યવસ્થિત હશે તો રોજગારીની તકમાં વધારો કરી શકે. પછી આગળ વધીએ, દરેક ક્ષેત્રમાં જરૂરી. અહીંયા જે આવ્યું ને સર્વવ્યાપી પ્રવૃત્તિ, તેવી રીતના આ દરેક ક્ષેત્રમાં જરૂરી, બધી જગ્યાએ કામનું છે. ધાર્મિક ક્ષેત્રે, લશ્કરી ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે, જેવું એમાં સમજાયું ને તેવું જ સેમ લખવાનું. નવ્વાણું ટકા સાતથી આઠ મુદ્દા આખા સવાલમાં, આખા ચેપ્ટરમાં હરકા હરકા જ આવતા છે, બરાબર? આગળ રાષ્ટ્રીય હેતુ. રાષ્ટ્રીય હેતુ કેવી રીતના સંચાલન કરશે તમે? રાષ્ટ્રીય એટલે તો ખબર પડે ને દેશ માટે, બરાબર? અને સામાજિક બી હશે પાછું, જોજો રાષ્ટ્રીય અને સામાજિક બંને એક સાથે લઈ લે. જો રાષ્ટ્રીય હેતુ એટલે કે દેશના કલ્યાણનું કામ. દેશના કલ્યાણનું કામ કેવી રીતના? સંચાલન કરવાના, નફો કમાવાના. નફો કમાય તો તમારા નફા ઉપર શું ભરાય? ટેક્સ. એ ટેક્સ કોને મળે? ગવર્મેન્ટને. એટલે ગવર્મેન્ટને ટેક્સ મળે, લંબાવી એને ટેક્સ મળશે તો રસ્તા બનાવશે, લાઇટ બનાવશે, બરાબર? આવી રીતના બધા કામકાજ થાય. એટલે જો રાષ્ટ્રનું હેતુ કેવી રીતના છે આ, ને બીજી કેવી રીતના કહી શકે ખબર? પોલ્યુશનને એવી રીતને બી એને બી બધું કંટ્રોલમાં કરે. એટલે દેશ કેવી રીતના કંટ્રોલ કરવાના? માની લો કે ચીમની આટલી ઊંચી રાખી છે, આટલી એટલે કોઈક માપ છે, એનાથી હજુ ઊંચી રાખે ને તો તમારા વાતાવરણમાં પ્રદૂષણ નહીં ફેલાય, એ વાદળની બહાર ગયેલા લાગે ડાયરેક્ટ, હા ને? તો આવી રીતના થોડુંક નાની નાની સાયન્ટિફિક વસ્તુઓ જો એ લોકો એડ કરે, એ ક્યારે એડ કરી શકે? જ્યારે સંચાલન વ્યવસ્થિત કરેલું હોય તો તો તમારો રાષ્ટ્રનો હિત થાય. એટલે કે રાષ્ટ્રના હિત માટે બી સંચાલન જરૂરી. અને સામાજિક લાભ. સામાજિક લાભ કેવી રીતના? જો સંચાલન, એક સાદું ઉદાહરણ આપું ને, સંચાલન વ્યવસ્થિત કરતા છે તો વસ્તુનો બગાડ ઓછો થાય, બરાબર? સારામાં સારી વસ્તુ ઉત્પાદન થશે ને ઓછી કિંમતે ઉત્પાદન થશે. હવે ઓછી કિંમતે ઉત્પાદન થાય તો બજારમાં બી ઓછી કિંમતે વેચાવાની, સારી ક્વોલિટીની હશે તો ગ્રાહકને બી ફાયદો થવાનો. આના કારણે તમારા આખા સમાજને પ્રોફિટ થાય, બરાબર? એટલે એ સામાજિક લાભ કોને સંકળાયેલું છે? સંચાલનને. પછી નફામાં વૃદ્ધિ, એ તો બહુ કોમન પોઈન્ટ કહેવાય, બરાબર? સંચાલન વ્યવસ્થિત હશે, હેતુ સિદ્ધ થશે, નવા એકમ ખુલશે તો નફામાં આપમેળે વૃદ્ધિ થવાની છે, બરાબર? છેલ્લો મુદ્દો ધ્યેય સિદ્ધિ, એ બી કોમન પોઈન્ટ. હવે એવા મુદ્દા આવી જ જવા જોઈએ કે જે વારંવાર વારંવાર બોલવામાં આવતા હોય. ધ્યેય સિદ્ધિ કેવી રીતના? પહેલા તો ધ્યેય નક્કી કર્યું, સંચાલનમાં કંઈક આયોજન કર્યું, એ આયોજન મુજબ કામ કરાવ્યું, કામ કરતા છે કે નહીં કરતા છે દેખરેખ રાખી, અંકુશ રાખ્યું ને પછી એ કામ સફળ થાય. કામ સફળ થયું એટલે ધ્યેય સિદ્ધિ થઈ ગઈ, બરાબર? આવી રીતના તમારા સવાલ છે. બીજા સવાલ કાલે જોઈશું. બસ વિડીયો બંધ કરી દો. આજે વિડીયોમાં બહુ બધી મગજમારી થઈ ગયેલી છે.